નમસ્કાર મિત્રો, જય જલારામ. આજે સાબરમતી નદીના કિનારે એક સરસ મજાનું પુસ્તક વાંચતો હતો, લાખ રૂપિયાની વાત. સાબુદ્દીન સાહેબ રાઠોડની બહુ ઉત્તમ પ્રકારની આ પુસ્તક. એમાં સરસ મને આજે એક વિષય જાણવા મળ્યો કે દાદાજીના ખિસ્સામાંથી નીકળેલી વાતો. અત્યારનો માણસ છે ને એ બે કારણ થકી જ જીવે છે, એક ખાવા માટે અને બીજું હુવા માટે. પણ ખબર નથી કે કેવું ખાવું અને કેવી રીતે હુવું. આ પુસ્તકમાં બહુ સરસ રીત કીધી છે કે ગાયનું ઘી છે ને એ પીળું સોનું અને મલાઈનું ઘી ચાંદી, વનસ્પતિનું ઘી ખાય ને આખી દુનિયા માંદી. મગ કહે કે હું લીલો દાણો, મારે માથે ચાંદુ, 2-4 મહિના જો મને ખાય ને તો માણસ ઉઠાડું માંદું. ચણો કહે છે કે હું ખરબચડો, પીળો રંગ જણાય, પણ જો રોજ પલાળીને મને ખાય ને તો ઘોડા જેવો થાય. કેવું ખાવું ને કેવી રીતે ખાવું એનું પણ એક ઉત્તમ ઉદાહરણ છે કે રસોઈ રાંધે પિત્તળમાં અને પાણી ઉકાળે તાંબુ. રસોઈ રાંધે પિત્તળમાં અને પાણી ઉકાળે તાંબુ, ભોજન કરવું કાંસામાં તો જીવન માણો લાંબુ. માણસ કેટલું ભણ્યો ને એના કરતાં કેટલું ગણ્યો ને એ મહત્વનું છે. માણસ એ કેટલું જીવો એના કરતાં કેવું જીવો ને એ મહત્વનું છે. પણ આજના સમયમાં અત્યારે ઘરે ઘરે રોગોના ખાટલા છે, દવાખાનાના બાટલા. જોવો તો ખરી સાહેબ, હું સમય આવ્યો છે કે ઘરે ઘરે રોગોના ખાટલા, દવાખાનાના બાટલા, આ ફ્રીજના પાણી પી પીને ભૂલી ગયા છે માટલા. આપણામાં એક બહુ જૂની જાણીતી કહેવત છે કે પૂર્વે ઓશીકે વિદ્યા મળે અને દક્ષિણે ધન કમાય. પૂર્વે ઓશીકે વિદ્યા મળે અને દક્ષિણે ધન કમાય, પશ્ચિમે ચિંતા અને ઉત્તરે હાનિ કે મૃત્યુ થાય. ઊંધો હુવે અભાગ્યો અને છતો હુવે રોગી, ડાબા તો હવ કોઈ હુવે પણ જમણા હુવે યોગી. આ વાત માત્ર સાંભળવા માટે નહીં, પરંતુ વાસ્તવિક જીવનમાં ઉતારવા માટેની છે. તો મિત્રો, ફરી મળીશું કોઈ નવા વિડીયોમાં નવા વિષય સાથે. ત્યાં સુધી હંધાઈને જય જલારામ.